હવે વાત કરીશું સમાચારની, તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે મોરબીથી. મોરબીમાં આપના કાર્યકરની દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. તો આપના પ્રદેશ પ્રમુખને પ્રશ્ન પૂછતા યુવકને લાફો ઝીકી દેવામાં આવ્યો. રાજનગર સોસાયટીમાં આપની યોજાઈ હતી જનસભા. તો સભામાં ભરત ફુલતરિયા નામના યુવકે પ્રશ્ન પૂછતા યુવકને આમ આદમી પાર્ટીના કાર્યકરે લાફો માર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના ઈશુદાન ગઢવીની હાજરીમાં બની હતી. ગુજરાત જોડો જનસભા કાર્યક્રમમાં આપના કાર્યકરે દાદાગીરી કરી. યુવકે કેજરીવાલ મુદ્દે સવાલ કરતા યુવાનને લાફો પડ્યો હતો. તો યુવાને યમુના નદીની સફાઈ સહિતના પ્રશ્ન પૂછ્યા હતા. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો.
બિલકુલ, અમે આમ આદમી પાર્ટીએ 1 ઓગસ્ટથી અંદાજે 2 મહિના સુધી એનો તમામ લીડરો સહિત જિલ્લા પંચાયત સીટ વાઇઝ અને વોર્ડ વાઇઝ અમે સભાઓનું પ્લાનિંગ કર્યું છે. અને 2000 સભાઓ આગામી 2 મહિનામાં કરવામાં આવશે અને ભાગરૂપે આજે મોરબીમાં સભા કરવામાં આવી અમારા ટીમની આગેવાનીમાં, જેમાં ખૂબ બધા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સ્વાભાવિક છે કે ભાજપના ભ્રષ્ટાચારથી લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. રસ્તાના પ્રશ્નો હોય, સરકારી કામોના ભ્રષ્ટાચાર વગર કામોના પ્રશ્નો હોય, અહીંયા કનડગતના પ્રશ્નો હોય, લૂંટવાની ઘટનાઓ હોય, ખૂબ રસ સાથે સાથે આસપાસના વાડી વિસ્તારમાં પણ ખૂબ બધા સમસ્યાઓ છે. વીજળીની, પાણીની, રોડની, રસ્તાની, ખેડૂતોને પણ પ્રશ્નો છે, ખાતર નથી મળતું ટાઈમે, બિયારણ નથી મળતું. આ તમામ સમસ્યાઓથી લોકો પીડાય છે અને એનો એક જ ઈલાજ છે વિસાવદરવાળી કરો. અને એમાં ભાજપ વિસાવદરવાળી કરવાનો અર્થ એ છે કે ભાજપને લાત મારો અને આમ આદમી પાર્ટીને લાવો, વ્યવસ્થા સુધરે. અમે પણ લોકોને એ જ કહીએ છીએ કે એમને એક મોકો આપો, તમને ન ગમે તો 15 વર્ષ આપણે વાહનનું સરકારે એવો કાયદો કાઢ્યો, 15 વર્ષ જૂનો વાહન નહીં ચાલે. તો આ તો 30 વર્ષથી આપણે વાહન ચલાવીએ છીએ. એ ખટારાને હવે આપણે કાઢવાનો સમય આવી ગયો છે. જનતાને વિનંતી કરીએ છીએ કે દર 5 વર્ષે સરકાર તો બદલવી જોઈએ, તો તમે એકવાર આમ આદમી પાર્ટીને જુઓ. અને જનતામાં પણ ખૂબ ઉત્સાહ, વિસાવદરની જીત બાદ જનતામાં ઘણેરો ઉત્સાહ છે. લોકો ડરનો માહોલ હતો ભાજપમાંથી નીકળી રહ્યા છે. લોકોને ખબર છે કે હવે ભાજપ છે એ તમામ જગ્યાએ ફેલ ગઈ છે, તમામ સ્તરે ફેલ ગઈ છે. મોંઘવારીની વાત હોય, બળાત્કારોની વાત હોય, હત્યાઓની વાત હોય, ઇવન તમે જુઓ કે સામૂહિક આપઘાતો આર્થિક સંકળામણના કારણે થઈ રહી છે, સરકારી ભરતીઓની વાત હોય, એમાં બધામાં સરકાર છે નાગરિકોને નિરાશ કર્યા છે. નાગરિકો પણ ખૂબ ત્રાહિમામ.
શું નામ સાહેબનું? ઈશુદાન ગઢવી. એ વાત કરતા હતા કે ભાઈ પાણી આમ ભરાઈ ગયું અને આમ કરપ્શન. મેં સાહેબને એ કીધું કે ભાઈ તમે કરપ્શનની વાત કરો, પાણીની વાત કરો, તો 11 વર્ષ તમે આમ આદમી પાર્ટી દિલ્હીમાં હતા, રાજધાની, ભારતની રાજધાની, યમુના નદીનું પાણી આખું દિલ્હીમાં ગરી જતું, ત્યાં તમે ક્યાં હતા?
બરોબર? હવે એ રામ મંદિર એમ કે રામ આમ હતા ને રાવણ આમ હતા ને ફલાણું, તમે રામ મંદિર બન્યું એનો વિરોધ કરો. ત્યાં અરવિંદ કેજરીવાલ એમ કહેતા હતા કે રામ મંદિર અહીંયા ન બનાવે, અહીંયા તો અસ્પતાલ બનાવાય, કોલેજ બનાવાય, યુનિવર્સિટી બનાવે, તો તમે રામનું નામ હું કામ લ્યો? ત્રીજી વાત એ એમ કે કરપ્શન, હું કોઈ નેતા નથી, હું કોઈનો માણા નથી, મેટર વસ્તુ એ એમ કે ભાજપ વાળા આટલું, તમે શીશ મહેલ કર્યો, તમારા 4 નેતા 5 નેતા જેલમાં હે, જમાનત ઉપર હે અત્યારે. 35 કરોડનો તમે મહેલ બનાવો, તમારો મુખ્યમંત્રીનો 35 કરોડનો મહેલ અત્યારે 35 કરોડ એમને હડે હે હજી, બરોબર? એમ મેં એને કીધું, મને એને સાઈડમાં લઈ આવ્યો ને એનો એક ભાઈ હતો થોડી દાઢી અને પાતરી, એમ ભાઈને હું ઓળખી જાવ, એને મને ફડાકો માર્યો. આ જ વાત, બીજું કોઈ વાત નહીં. વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી, ભાઈ અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો, બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો. ખાલી એક નાનો યુવાન 40 વર્ષનો તમને બે સવાલ કરે છે, ખાલી સિમ્પલ ને સોબર બે સવાલ કે તમે પંચા રોડની વાત કરો, પંચા રોડમાં પાણી ભરાણું, સાચી વાત છે ભરાણું, બરોબર? તો યમુના નદીમાં 11 વરા પાણી ભરાણું, દિલ્હીમાં ગરી ગયું, ત્યાં તમે ક્યાં ગયા હતા? બોલો, આઈપીએસ નો હાથ આમ બાયણે રહી ગયો હતો ને એને મારીને ગટરમાં નાલામાં ગાલી દીધો, તેથી તમે ક્યાં ગયા હતા? તમારો નેતા 12 મહિના જેલમાં રહ્યો ને ઇસ્તીફા ન દીધી, ધણી વગરનો, દિલ્હી રહ્યું રાજધાની, ભારત દેશની રાજધાની, 140 કરોડ પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા?